કાપડ રોલની આડમાં દારૂ ભરી લઈ જવાતો ટેમ્પો બગવાડા હાઈવેથી ઝડપાયો. કાપડ રોલ રૂપિયા નવ લાખ ત્રેપન હજાર, દારૂની કિંમત રૂપિયા આઠ લાખ છોતેર હજાર તેમજ ટેમ્પો મળી કુલ્લે રૂપિયા પચીસ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. વલસાડ એલસીબીએ પૂર્વ બાતમીના આધારે રૂપિયા નવ લાખ ત્રેપન હજારના કાપડ રોલની આડમાં લઈ જવાતો આઠ લાખ છોતેર હજારનો દારૂ ભરેલો ટેમ્પોને બગવાડા હાઈવેથી ઝડપી પાડ્યો છે. ચાલકની ધરપકડ કરી દારૂ આપનાર બે ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વલસાડ એલસીબી પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી બંધ બોડીનો ટેમ્પો અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં કાપડના રોલ નંગ બસો ને એકોતેર, જેની કિંમત રૂપિયા નવ લાખ ત્રેપન હજાર આઠસો અઢારની નીચે સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂ ભરેલા બોક્સ નંગ એકસો ને સત્તાણું, જેમાં બોટલ નંગ પાંચ હજાર એકસો ને ચોર્યાસી, જેની કિંમત રૂપિયા આઠ લાખ છોતેર હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પાંચ લાખનો ટેમ્પો મળી પોલીસે કુલ્લે રૂપિયા પચીસ લાખ ચોત્રીસ હજાર આઠસો અઢારનો જથ્થો જપ્ત કરી ચાલક સાબિર કમરુદ્દીન ઉજીરા ખાન, ઉંમર વર્ષ બત્રીસ, રહે પીન ગાવા, મેવાત, હરિયાણાની ધરપકડ કરી હતી અને ચાલકને સેલવાસ ખાતેથી અલગ અલગ ત્રણ કંપનીમાંથી કાપડના રોલ ભરાવી આપ્યા બાદ દમણ ડીમાર્ટ પાસેથી દારૂ ભરી આપનાર રાહુલ અને સ્નેહલ ઉર્ફે સોનુ, બંને રહે દમણને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.